કડોદરામાં ઠંડીના ચમકારા પહેલા ચોરો સક્રિય, કાર ચોરીમાં નિષ્ફળ રહ્યા તો રિક્ષા લઈ ફરાર. શિયાળાની ઠંડી હજુ બરાબર પણ શરૂ થઈ નથી ત્યાં જ ચોરોની ટોળકીએ પોતાનો ધંધો શરૂ કરી દીધો છે. કડોદરા પોલીસ ચોકીથી માત્ર સો મીટરના અંતરે આવેલા મોહન કોમ્પ્લેક્સના કમ્પાઉન્ડમાં તારીખ એકવીસ નવેમ્બરે શુક્રવારે વહેલી સવારે સવા પાંચ વાગ્યાની આસપાસ એક મારુતિ ફ્રન્ટી કાર ચોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોટરસાયકલ પર સવાર બે શખ્સો એક કોમ્પ્લેક્સમાં ઘૂસ્યા હતા, ત્યારે કારનો દરવાજો ખોલી અંદર તોડફોડ કરી બોનેટ ખોલીને કાર સ્ટાર્ટ કરવાના અનેક પ્રયત્નો કર્યા, પરંતુ કાર સ્ટાર્ટ ન થતાં તેઓ નિરાશ થઈ પાછા ફર્યા. આ બધી ઘટના કોમ્પ્લેક્સના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને ચોરોના ચહેરા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જો કે આ ચોરોએ હાર ન માની કોમ્પ્લેક્સની બહાર નીકળતાની સાથે જ થોડે આગળ અમદાવાદ મોટર રિપેરિંગની સામે ઊભી રાખી એક રિક્ષા ચોરીને તેઓ નાસી છૂટ્યા હતા. આ ઘટનાથી વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે, કારણ કે પોલીસ ચોકીની બિલકુલ નજીકમાં જ આવી ઘટના બની છે. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે લગાવેલા મોટાભાગના સીસીટીવી કેમેરા બંધ પડ્યા છે. આથી હાલ પોલીસે રહેવાસીઓના ખાનગી સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો દોર શરૂ કરી દીધો છે અને ચોરને ઝડપી પાડવા પ્રયાસો આરંભી દીધા છે.